પાવર લિફ્ટિંગની રંગભૂમિ પર તનિષાનું શાનદાર અભિયાન. ગુજરાત સ્ટેટ પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતીને નેશનલ માટે પસંદગી. શક્તિ, સંઘર્ષ અને સફળતા, વિરમગામની તનિષા ચાવડાની ગૌરવ ગાથા. ઓગણીસ વર્ષની ઉંમર અને ઇરાદા ફોલાદ જેવા! તનિષા ચાવડાએ પાવર લિફ્ટિંગની દુનિયામાં એક નવો માપદંડ સ્થાપ્યો છે. અમદાવાદના વાસણામાં તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલી ગુજરાત સ્ટેટ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં તનિષાએ ઓગણસિત્તેર કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને સમગ્ર ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. તનિષાએ કુલ બસો પાસઠ કિલોગ્રામનું વજન લિફ્ટ કર્યું. સ્ક્વોટ નેવું કિલોગ્રામ, બેન્ચ પ્રેસ પચાસ કિલોગ્રામ, ડેડ લિફ્ટ એકસો પચીસ કિલોગ્રામ. આ વિજય માત્ર કે મેડલ સુધી સીમિત નથી. તનિષાની પસંદગી હવે મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં બાવીસથી પચીસ મે દરમિયાન યોજાનારી નેશનલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ માટે થઈ છે. સામાન્ય યુવતીથી રાષ્ટ્રીય મંચ સુધી પહોંચેલી તનિષાની કહાની પ્રેરણાદાયક છે. પરિશ્રમ, નિયત અને અડગ મનોબળ સાથે તેણે સાબિત કર્યું કે યુવતીઓ માટે કોઈ પણ ક્ષેત્ર અશક્ય નથી. તનિષાની આ સિદ્ધિ માત્ર ગુજરાત માટે નહીં, પરંતુ સમગ્ર દેશ માટે ગર્વની વાત છે. હવે તેની નજર નેશનલ ચેમ્પિયનશિપ પર અને દેશ તેની સાથે છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.